Patan જિલ્લામાં રવિવારે ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓની ગુજકેટની શાંતિપૂર્ણ માહોલ વચ્ચે પરીક્ષાનો પ્રારંભ થયો હતો. જિલ્લાના દસ પરીક્ષા કેન્દ્રો પર કુલ ત્રણ હજાર આઠસો ને સિત્યાસી વિદ્યાર્થીઓ ગુજકેટની પરીક્ષા આપી હતી. રાજ્ય શિક્ષણ બોર્ડ દ્વારા આયોજિત આ પરીક્ષા સવારે દસથી સાંજે ચાર વાગ્યા સુધી ત્રણ સેશનમાં લેવામાં આવી હતી. ત્યારે ગુજકેટની પરીક્ષા ડિગ્રી, એન્જિનિયરિંગ, ડિપ્લોમા અને ફાર્મસી અભ્યાસક્રમોમાં પ્રવેશ માટે લેવામાં આવે છે. જેમાં વિષયવાર વિદ્યાર્થીઓની સંખ્યા જોઈએ તો બાયોલોજીમાં એક હજાર ત્રણસો ને ત્યાસી, મેથ્સમાં પાંચસો ને બ્યાસી અને ફિઝિક્સ કેમેસ્ટ્રીમાં એક હજાર નવસો ને બાવીસ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી. ગુજકેટની પરીક્ષા વ્યવસ્થા જિલ્લા શિક્ષણાધિકારીની કચેરી દ્વારા કરવામાં આવી હતી. તો વિદ્યાર્થીઓને પરીક્ષા શરૂ થવાના અડધા કલાક પહેલા કેન્દ્રમાં પ્રવેશ આપવામાં આવ્યો હતો. સુરક્ષાના ભાગરૂપે તમામ વિદ્યાર્થીઓનું ચેકિંગ કરી તેમને બેગ પરીક્ષા ખંડની બહાર મૂકવાની સૂચના આપવામાં આવી હતી. ધર્મેન્દ્રસિંહ દરબાર સાથે CHAKRAWAT NEWS, Patan.